ખેડૂત આંદોલનને સમર્થન આપતા આજરોજ ગુજરાત કોંગ્રેસે ચક્કાજામનું એલાન કર્યું હતું, જેને પગલે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા પણ દુમાડ ચોકડી પાસે CM તથા PMના પૂતળાનું દહન કરી ચક્કાજામ કર્યું હતું. મધ્યપ્રદેશના મંદસૌરમાં આંદોલન કરી રહેલા ખેડૂતો ઉપર ફાયરિંગ કરી તેઓને મોતને ઘાટ ઉતારવાના બનાવમાં સમગ્ર દેશમાં વિરોધ વંટોળ ફેલાય છે, ત્યારે ગુજરાતમાં આજે કોંગ્રેસી કાર્યકરોએ ખેડૂતોના સમર્થનમાં ઋણ માફી તથા પડતર માંગણીઓ સંદર્ભે ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. વડોદરામાં શહેર જિલ્લામાં પણ કોંગ્રેસી કાર્યકરોએ PM અને CMના પૂતળાનું દહન કરી હાઈવે ઉપર ટાયરો સળગાવી ચક્કાજામ કર્યો હતો. વિરોધ પ્રદર્શનને રોકવા માટે વિરોધી કરી રહેલા કોંગી કાર્યકરોને ઝડપી લેવાની તજવીજ હાથ ધરતા કોંગી કાર્યકરો અને પોલીસ કર્મીઓ વચ્ચે પકડા પકડીના દ્રશ્યો સર્જાયા હતા. પોલીસે 50થી વધુ કોંગી કાર્યકરોની અટકાયત કરી હતી. કોંગ્રેસે 16મી તારીખે ચક્કાજામની ચીમકીને પગલે પોલીસ વિભાગના અધિકારીઓ સહિત પોલીસ કર્મચારીઓ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવાયો હતો. જો કે પોલીસના દુમાડ ચોકડી ઉપર ખડકાયેલા બંદોબસ્તને પગલે કોંગી કાર્યકરોએ અલગ અલગ સ્થળોએ એકત્ર થઈ ચક્કાજામ કર્યો હતો. ચુસ્ત પોલીસ કાફલા વચ્ચે જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ રાજુ ઠાકોર સહિતના કાર્યકરોએ PM અને CMના પૂતળા રોડ ઉપર દહન કરી વિરોધ દર્શાવ્યો હતો, તો છૂટાછવાયા કોંગી કાર્યકરોએ રોડ ઉપર ટાયરો સળગાવી ચક્કાજામ કર્યો હતો. અલગ અલગ સ્થળોએ ચક્કાજામ કરતા પોલીસે કોંગ્રેસી કાર્યકરોની અટકાયત કરવાની તજવીજ હાથ ધરી હતી. પોલીસે શહેર કોંગ્રેસ પ્રમુખ, પાલિકાના વિપક્ષી નેતા તથા યુથ કોંગ્રેસના કાર્યકરો સહિત 50થી વધુ લોકોની અટકાયત કરી હતી.
સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ગરીબ મેળાઓ કરીને જે ખેડૂતોને અન્યાય કરવામાં આવે છે, એમના દેવા માફી નહીં કરવામાં આવતા અને એના વિરોધમાં પૂતળા દહન કરીને વિરોધ કરીએ છીએ. આજે
ખેડૂતોના હક માટેની લડાઈ છે અને આ લડાઈ ચાલુ રહેશે. સમગ્ર ગુજરાતમાં ચક્કાજામનો કાર્યક્રમ જે રૂપે ચક્કાજામનો કાર્યક્રમ રાખ્યો છે અને આમાં હંમેશા કોંગ્રેસ પાર્ટી ખેડૂત સાથે રહેશે.